હવે અમે તમને સ્ટેપ બાય સ્ટેપ આખી લગ્ન નોંધણીની પદ્ધતિ સમજાવી રહ્યા છે. સૂચિત નવી લગ્ન નોંધણી પદ્ધતિના સ્ટેપ 1ની વાત કરીએ. લગ્ન નોંધણીની અરજી બંને પક્ષકારો અને બે સાક્ષીઓની સહીથી રજૂ કરવાની રહેશે. અરજી કાયદેસર રીતે નોટરાઇઝ કરીને રજૂ કરવાની રહેશે અને તેમની સાથે બંને પક્ષ દ્વારા કેન્દ્ર કે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા ઓળખના પુરાવા રજૂ કરવા પડશે. આ પુરાવામાં ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ ફોટો, ઓળખ પત્ર આપવાના રહેશે. પાસપોર્ટની કોપી પણ આપવાની રહેશે. સ્ટેપ 2 એની વાત કરીએ તો સરકાર દ્વારા દરેક લગ્ન નોંધણી જે તે હકુમત ધરાવતા આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર સમક્ષ રજૂ કરવામાં આવશે અને આ લગ્ન નોંધણી અરજીનો નમૂનો આઈ મુજબની વિગતો અને દસ્તાવેજો સાથે રજૂ કરવાનો રહેશે. આ દસ્તાવેજોમાં વરવધુ અને સાક્ષીઓના આધાર કાર્ડ પણ જરૂરી છે. વરવધુનું જન્મનું પ્રમાણપત્ર કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર પણ હોવું જરૂરી છે. લગ્નની કંકોત્રી કે આમંત્રણ પત્રિકા આપવાની પણ રહેશે. આ ઉપરાંત વરવધુના અલગ અલગ રીતે બે પાસપોર્ટ સાઇઝના ફોટો પણ જરૂરી છે. વરવધુનો લગ્ન વિધિ દર્શાવતો લગ્ન સમયનો ફોટોગ્રાફ પણ હોવો જરૂરી છે અને સાક્ષીઓના વર્તમાન સમયના બે પાસપોર્ટ સાઇઝના ફોટો રજૂ કરવાના રહેશે. અરજી સાથે વરવધુએ તેમના માતા પિતાને આ લગ્ન બાબતે જાણ કરેલ છે કે કેમ તે અંગેનું ડેક્લેરેશન રજૂ કરવાનું રહેશે. આ હતી સ્ટેપ 2 એની માહિતી. હવે સ્ટેપ 2 બીમાં પણ કેટલાક દસ્તાવેજો રજૂ કરવાના રહેશે. આ દસ્તાવેજોમાં માતા પિતાના પુરાવા સામેલ છે. હવે આ પુરાવામાં માતા પિતાનું આધાર કાર્ડ, પિતાનું પૂરું નામ, પિતાનો મોબાઈલ નંબર અને પિતાનું સામાન્ય રીતે રહેવાનું સરનામું પૂરી વિગતો સાથે દર્શાવવાનું રહેશે. આ ઉપરાંત માતાનું પૂરું નામ, માતાનો મોબાઈલ નંબર અને માતાનું સામાન્ય રીતે રહેવાનું સરનામું પૂરી વિગતો સાથે આપવાનું રહેશે. સ્ટેપ 3 એમાં આસિસ્ટન્ટ રજિસ્ટ્રારને ખાતરી કે સંતોષ થાય એટલે કે રજિસ્ટ્રારને આ અરજી યોગ્ય લાગે એટલે કે કામકાજના 10 દિવસમાં જ વ્યવહારુ શક્ય બને તે રીતે વરવધુના માતા પિતાને જાણ કરવામાં આવશે અને તે જાણ ઇલેક્ટ્રોનિક રીતે કે ભૌતિક વ્યવહારુ રીતે કરવામાં આવશે. સરકારે નક્કી કરેલા માધ્યમો દ્વારા પણ આ જાણ કરાઈ શકે છે. સ્ટેપ 3 બીમાં આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર આ અરજી મળ્યાની તે સંબંધિત જિલ્લા કે તાલુકાના રજિસ્ટ્રારને મોકલી આપશે. રજિસ્ટ્રારને ખાતરી થયા પછી પેટા નિયમોમાં દર્શાવ્યા મુજબની પૂર્તિ થયા બાદ 30 દિવસ પૂર્ણ થયેલી લગ્ન નોંધણી કરવામાં આવશે. સ્ટેપ 4 મુજબ રજિસ્ટ્રાર દ્વારા આ તમામ વિગતો સરકાર દ્વારા બનાવવામાં આવનારા ઓનલાઈન પોર્ટલ ઉપર મૂકવામાં આવશે અને તે માટે serial number, page number, volume સહિતની વિગતો મૂકવામાં આવશે. તમામ કાર્યવાહી પૂર્ણ થયેલી રજિસ્ટ્રાર દ્વારા લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર ફોર્મ 2 મુજબ તૈયાર કરવામાં આવશે અને આ પ્રમાણપત્ર વ્યક્તિગત રીતે કે પોસ્ટ દ્વારા પક્ષકારોને પહોંચાડવામાં આવશે. આ રીતે લગ્ન નોંધણીની આખી પ્રક્રિયા અનુસરવામાં આવશે. રાજ્ય સરકારનો દાવો છે કે આમાં લગ્ન કરવા ઈચ્છુક યુવક યુવતીને તેમના માતા પિતા હેરાન ન કરે તેનું પણ ધ્યાન રખાશે.